નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર મિત્રો. તો આજે તારીખ છે અઢાર નવ બે હજાર ને ચોવીસ મિત્રો. તો આજે આપણે વાત કરવાની છે કે મગફળીના પાક અંદર અત્યારે ઓલ ઓવર મગફળી જોઈએ તો વધારે પડતી જે મગફળી છે એ છેલ્લા સ્ટેજ ઉપર આવી ગઈ છે. છેલ્લા છંટકાવ હવે એની અંદર ક્યાંય ને ક્યાંય બાકી રહ્યા છે મિત્રો. તો એમાં શું કરવું? જે હજી લાંબા ગાળાની મગફળી છે એના માટેની આપણે ભલામણ નથી કરતા, પણ છેલ્લા વીસ કે પચીસ દિવસની અંદર જેને મગફળી ઉપાડવાનો સમય થઈ ગયો છે, આજ દિવસથી ગણી અને વીસ કે પચીસ દિવસમાં જે લોકોને મગફળી પાકી જાય એમ છે, ઉપાડવાની છે, તો એમાં કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે આપણે ચોક્કસથી આજે માહિતી આપશું મિત્રો. તો સર્વપ્રથમ આપણે એની અંદર વાત કરીએ તો કે એની અંદર અત્યારે ઘણા ખરા વિસ્તારની અંદર પાન કથીરી દેખાય છે, લાલ પાન થઈ ગયા હોય એવું દેખાય છે. તમારા પાકની અંદર, મગફળીની અંદર જો કથીરી તમને હશે, કથીરીનો રોગ, તો પાન તમારા ક્યાંય ને ક્યાંય આમ આકાશ તરફ આમ વળતા તમને ચોક્કસ જણાશે. કથીરી નહીં હોય તો પાન તમારું આમ જમીન તરફ હશે અને જે લાલ થતા હોય પાન અથવા છોડ આખો લાલ થઈ જતો હોય તો એ રાતળ ફૂગનાશક ગેરુની સમસ્યા છે. પણ જે આકાશ તરફ આમ પાન તમારું વળે છે તો તમારા પાકની અંદર, મગફળીની અંદર કથીરી હશે એ ચોક્કસથી ફાઇનલ છે મિત્રો. તો એની અંદર કઈ ટ્રીટમેન્ટ કરવી? તો કથીરી જેને જણાતી હોય એને તમારે કોઈ પણ સારી કંપનીનું લઈ લેવાનું છે, ઇથિયોન સાયપર. પીઆઈ નું તમે કોલ્ફોસ લઈ લ્યો તો પણ ચાલશે. બીજી ઘણી બધી કંપનીમાં આવે છે. ઇથિયોન સાયપર એક પંપે ચાલીસ એમએલ અને એક વીઘાની અંદર ત્રણ પંપ કરવાના છે અને ચાલીસ એમએલ નો ડોઝ છે. સાથે આપણે સ્ટીકર વાપરવાનું છે મિત્રો. આની જગ્યાએ તમે ચીની પણ વાપરી શકો છો. સ્ટર્લિંગ નો આવે છે, વીસથી પચીસ એમએલ નો ડોઝ છે. વીઘે ત્રણ પંપ કરવાના છે અને સાથે સ્ટીકર તમે વાપરી અને જે છે તમે સારું પરિણામ મેળવી શકો છો. થઈ વાત આપણે કથીરીની. તો હવે એની અંદર જે આપણે દોડવા છે, પોપટા છે, ભરાવા માટે શું કરવું એના માટે આપણે ચોક્કસથી વાત કરશું મિત્રો. તો એના માટે આપણે ચાલીસ પાંત્રીસથી ચાલીસ એમએલ નો ડોઝ છે, કેઝબો કરીને આવે છે એફએમસી નું. આની અંદર ટેકનિકલ આવે છે, કેલ્શિયમ આવે છે એકવીસ ટકા, બોરોન આવે છે ઝીરો પોઈન્ટ એક ટકા અને ઝીંક આવે છે એક પોઈન્ટ પાંચ ટકા. પાંત્રીસથી ચાલીસ એમએલ નો ડોઝ છે. પોષણ માટે તમારે સારામાં સારી બેસ્ટ વસ્તુ છે, આપણા નજીકના એરિયામાં, નજીકના વિસ્તારમાં મળી પણ જતું હોય છે. જેથી કરીને ચાલીસ એમએલ, પાંત્રીસથી ચાલીસ એમએલ ના ડોઝથી તમે જે પોપટા છે, દોડવા છે, ભરાવામાં તમે આ પણ વાપરી શકો છો. આની જગ્યાએ તમારે કોઈ પણ સારી કંપનીનું જે છે જીરો જીરો પચાસ પોટાશ એક કિલોમાં દસ પંપ થશે, પંપે સો ગ્રામનું પ્રમાણ છે, એક વીઘાની અંદર ત્રણ પંપ નાખવાના છે. તો તમે ક્યાંય ને ક્યાંય આનો છંટકાવ પણ કરી દેવો જરૂરી છે. એક છંટકાવ કરવો હોય તો એક અને બે છંટકાવ કરો પંદર દિવસના ગાળે તો બધા કરતા સારું છે, પણ એક છંટકાવ તો તમારે તમારા મગફળીના દોડવા ભરવા માટે કરવો ચોક્કસથી જરૂરી છે. પણ જે લોકોને એક મહિનાની મગફળી કાઢવાને વાર હોય એને અત્યારે એક છંટકાવ કરી દેવાનો છે, ત્યારબાદ પંદર દિવસ પછી ફરી પાછો જીરો જીરો પચાસ પોટાશનો તમારે છંટકાવ કરી દેવો જરૂરી છે મિત્રો. આ જે છે ભાઈ વનિતાનું તમે મારી શકો છો, કોરોમંડલનું જીરો જીરો પચાસ આવે છે, આ વાપરી શકો છો. ત્યારબાદ એફએમસી કંપનીનું જે આવે છે લેજન્ડ, આ પણ વાપરી શકો છો. એક પંપની અંદર ચાર ગ્રામ ચાર ગ્રામનો ડોઝ છે, અડતાલીસ ગ્રામનું પેકેટ આવે છે અને બાર પંપ થાય છે. એક વીઘાની અંદર ત્રણ પંપ ચોક્કસથી આપણે અત્યારે વાપરવાના છે છેલ્લા ડોઝની અંદર. તો આનું પણ રિઝલ્ટ તમને ક્યાંય ને ક્યાંય સારું જોવા મળે છે. વીસ ટકાની અંદર પોટાશ આવે છે અને દોઢ ટકો આમાં પણ સલ્ફર આવે છે. એફએમસી નું છે, આ પણ તમારા નજીકના વિસ્તારમાં ગમે ત્યાં મળી રહેશે. આનો પણ છંટકાવ કરવો જરૂરી છે, ખૂબ સારા રિઝલ્ટ મળશે મિત્રો. હવે જેને રાતડ અને ગેરું આવી ગયો છે તો એના માટે શું કરવું? તો એના માટે તમારે બીએસએફનું પ્રાયોગજોર વાપરી દેવાનું છે. આના રિઝલ્ટ ખૂબ સારા આવશે. એક પંપની અંદર બાર એમએલ નો ડોઝ છે, પંપે બાર એમએલ નાખવાનું છે ને એક વીઘાની અંદર તમારે ત્રણ પંપથી આનો છંટકાવ કરી દેવાનો છે. અથવા તમારે બાયરનું નેટિવો પણ વાપરી શકો છો. આના રિઝલ્ટ પણ તમને ક્યાંય ચોક્કસથી સારા મળશે. ત્યારબાદ તમે મીરાવિસ ડીઓ જે સિજન્ટાનું આવે છે, મીરાવિસ ડીઓ, આનો પણ તમે ચોક્કસથી છંટકાવ કરી શકો છો. આનું પણ એક પંપે બાર એમએલ નો ડોઝ છે. તો મગફળીની અંદર અત્યારે આટલી જરૂરત છે. તુસિયા નોર્મલ છે, જેને તુસિયા દેખાતા હોય એને તમે એની અંદર તુસિયાની દવા એડ કરી અને છંટકાવ કરી શકો છો. બાકી ઈયળનો હવે છંટકાવ અત્યારે કરવો જરૂરી નથી, કેમ કે ઈયળનો અટક ક્યાંય જણાતો નથી. અત્યારે જરૂરી છે તો કે રાતડ આવી ગયું એને ફૂગનાશક છાંટવાનું છે, કથીરી આવી ગઈ અને કથીરીની દવા નાખવાની છે, અને જે આપણે પોષણ ભરાવાનું, દોડવા ભરાવાનું જે છે એ તો બધાને કમ્પલસરી વાપરવાનું જ છે, જેથી કરીને આપણા પાક ક્યાંય ને ક્યાંય વજનદાર થાય અને ઉત્પાદન ક્યાંય ને ક્યાંય સારું મળે મિત્રો. એ માટે આપણે મગફળીની અંદરમાં આનો ડોઝ, આનો છંટકાવ કરવો અત્યારે ખૂબ જ જરૂરી છે મિત્રો. તો આ રીતે મગફળીમાં બીજું કોઈ રોગ જીવાત નથી, તો નોર્મલ અત્યારે જે જરૂર છે એ મુજબની આપણે ભલામણ કરી છે. અને બીજી વાત ખાસ કે મગફળીના ભાવ અત્યારે સાતસો થી લગાડીને નવસો રૂપિયા સુધીના સારી મગફળીના ભાવ આવી રહ્યા છે. તો આ ભાવથી ખેડૂતને ક્યાંય ને ક્યાંય ખોટ જાય, નુકસાન જાય આવી પરિસ્થિતિ છે. તો મગફળી ખેડૂત મિત્રોને ભલામણ છે કે થોડીક સૂકવીને યાર્ડમાં વેચવા મોકલો અને શક્ય હોય તો થોડુંક સંગ્રહ કરવાનું આગ્રહ રાખો, જેથી કરીને આવનારા આવનારા સમયમાં જે સરકાર ખરીદી કરવાની છે એ સમયગાળો નજીક આવે તો જેથી કરીને બજાર ભાવ ક્યાંય ને ક્યાંય યાર્ડમાં તમે વેચો તો પણ ત્યારે પણ સારા મળશે, અથવા તમે જે સરકારને વેચશો તો પણ તમને ક્યાંય ને ક્યાંય ભાવ સારા મળશે. પણ અત્યારે ઓલ ઓવર જોવા જઈએ તો માર્કેટમાં મેં ચક્કર આજે જ મારી હતી મિત્રો, તો સાતસો થી લગાડી અને એક હજાર રૂપિયા સુધીના ભાવ છે. તો સારી મગફળી નવસો રૂપિયામાં વેચાણ થાય છે. વીસ મણ મગફળી થાય તો ખેડૂતના હાથમાં કાંઈ એક પૈસા પણ બચે નહીં. તો ખેડૂત મિત્રોને એ પણ ભલામણ છે કે તમે મગફળી થોડીક સૂકવીને મોકલવાનો આગ્રહ રાખો, મગફળી કાઢીને સીધે સીધી યાર્ડમાં ન પહોંચાડો, જેથી કરીને ભાવમાં તમને ક્યાંય ને ક્યાંય સુધારો જોવા મળે. બાકી રાહ જોવાથી જો શક્ય હોય તો રાહ જોવાનો આગ્રહ રાખો, જેથી કરીને સીસીઆઈ જે ખરીદી ચાલુ કરે તો એના થકી આપણે ક્યાંય ને ક્યાંય બજાર ભાવ સારા મળે એવી આશા છે મિત્રો. કેમ કે આ પરિસ્થિતિમાં ખેડૂત ક્યાંય ને ક્યાંય બરબાદ થઈ રહ્યો છે આવું મને અંગત લાગી રહ્યું છે, એટલા માટે મેં તમને આજે વિડીયો દ્વારા થોડીક માહિતી આપી છે. તો આવતીકાલે આપણે વિડીયોની અંદર જે ચોક્કસ છે ડુંગળીના બિયારણો અત્યારે કાંઈક અમુક વેરાયટી આવી ગઈ છે અને આવતીકાલે જે બીજી વેરાયટી જે છે એ આવી જવાની છે. તો આવતીકાલના વિડીયોમાં આપણે સફેદ અને પીળી પત્તી ડુંગળીનું વાવેતર કયું કરવું અને અત્યારે કયો સમય એનો યોગ્ય છે તો એના વિશે આપણે આવતીકાલે ચોક્કસથી વિડીયો બનાવશું, જેથી કરીને આપણે અત્યારે વાવેતર જે કરવાનું છે એમાં આપણે ક્યાંય ને ક્યાંય ફાયદારૂપ બને મિત્રો. તો મને અત્યારે રજા આપશો. જય જવાન, જય કિસાન મિત્રો.